હેલો સ્ટુડન્ટ્સ, બીકોમના એકાઉન્ટન્સીમાં આપણે આડતમાલના હિસાબોનું પ્રકરણ શીખી રહ્યા છે. તો આ વિડીયોમાં આજે આપણે ગુજરાત યુનિવર્સિટી બીકોમ સેમેસ્ટર બે જાન્યુઆરી બે હજાર સોળ યુનિવર્સિટી પરીક્ષામાં પૂછાયેલ દાખલો જોઈશું. જુઓ પ્રશ્ન, તારીખ એક ચાર પંદરના રોજ વિરાટે અનુષ્કાને રૂપિયા પચાસ હજારની ભરતિયા કિંમતે વીસ કોમ્પ્યુટર્સ આડતથી વેચવા માટે મોકલ્યા. પડતર કિંમત પર પચીસ ટકા નફો ચડાવીને ભરતિયા કિંમત ગણવામાં આવી છે. વિરાટે માલ મોકલતી વખતે રૂપિયા દસ હજાર ચૂકવ્યા. બરાબર. તો આ પ્રશ્નમાં જે બે પક્ષકારો છે એમાં એક પક્ષકાર વિરાટ છે અને બીજો પક્ષકાર અનુષ્કા છે. બરાબર. આ બે પક્ષકારો છે એમાંથી એક માલધણી છે અને બીજો આડતિયો છે. જે માલ મોકલનાર છે એ માલધણી છે. કોણે માલ મોકલ્યો? વિરાટે. તો વિરાટ જે છે કોણ છે? માલધણી છે. અને કોને માલ મોકલ્યો? અનુષ્કાને. તો અનુષ્કા કોણ છે? આડતિયો છે. એટલે બે પક્ષકારો નક્કી થઈ ગયા. બરાબર. ત્યારબાદ પ્રશ્ન બીજી બધી વિગતો આપી છે. વિરાટના ચોપડે એટલે કે માલધણીના ચોપડે બનાવો આડત માલનું ખાતું અને અનુષ્કા એટલે કે આડતિયાનું ખાતું. તો આટલો પ્રશ્ન છે. તો આના પરથી આપણે આડત માલનું ખાતું અને અનુષ્કા એટલે કે આડતિયાનું ખાતું તૈયાર કરવાનું છે. બરાબર. તો જો તમારી સ્ક્રીન ઉપર વિરાટ એટલે કે માલધણીના ચોપડામાં આડત માલનું ખાતું. બરાબર. હવે આ માટે થોડી પહેલાં ગણતરીઓ કરી લે ત્યારબાદ ખાતામાં રકમ લખીએ, કારણ કે અહીંયા પ્રશ્નમાં જે માહિતી આપી છે એમાં શું કહ્યું છે કે પચાસ હજાર રૂપિયાની ભરતિયા કિંમત આપી છે, એટલે કે કોમ્પ્યુટર્સ ભરતિયા કિંમતે વેચવા માટે મોકલ્યા છે, પણ પડતર કિંમત પર પચીસ ટકા નફો ચડાવીને ભરતિયા કિંમત ગણવામાં આવી છે. તો નફો કેટલો છે કે પડતર કિંમત કેટલી છે, સૌથી પહેલાં આપણે એ શોધી કાઢવું પડશે. બરાબર. તો એના માટે જુઓ તમારી સ્ક્રીન ઉપર આપણે એક જરૂરી ગણતરીઓ કરી લઈએ. તો પ્રશ્નમાં જે સૂચના આપી છે એનો યુઝ કરીએ આપણે. શું કહેવું છે પ્રશ્નમાં? ભરતિયા કિંમત કોમ્પ્યુટર મોકલ્યા અને પડતર કિંમત પર પચીસ ટકા નફો ચડાવીને ભરતિયા કિંમત ગણવામાં આવે છે. તો પડતર કિંમત કેટલી? ધારો કે પડતર કિંમત સો રૂપિયા આપણે ધારી લઈએ કે ધારો કે પડતર કિંમત સો રૂપિયા છે. હવે એના પર કેટલા ટકા નફો ચડાવ્યો? પચીસ ટકા, એટલે પ્લસ પચીસ ટકા નફો. બરાબર. તો સોના પચીસ ટકા એટલે પચીસ રૂપિયા નફો ઉમેરીએ તો આપણને ભરતિયા કિંમત મળે. તો સોમાં પચીસ એટલે એકસો ને પચીસ રૂપિયા શું આપણી બની ભરતિયા કિંમત થઈ ગઈ. એકસો ને પચીસ રૂપિયા, સો રૂપિયા પડતર કિંમત, પચીસ રૂપિયા નફો, એટલે એકસો પચીસ રૂપિયા ભરતિયા કિંમત. હવે આપણે પદ મૂકી શકીએ કે એકસો ને પચીસ રૂપિયા જો ભરતિયા કિંમત હોય તો નફો પચીસ રૂપિયા, એકસો ને પચીસ રૂપિયા ભરતિયા કિંમત પર નફો પચીસ રૂપિયા. માટે અહીંયા કોમ્પ્યુટર જે મોકલ્યા એ પચાસ હજાર રૂપિયાની ભરતિયા કિંમત છે, તો પચાસ હજારે કેટલા? બરાબર. માટે પચાસ હજારે કેટલા? એકસો પચીસે પચીસ, માટે પચાસ હજારે કેટલા? આમ કરીએ તો આપણો જવાબ આવે છે દસ હજાર રૂપિયા. તો આ દસ હજાર રૂપિયાનો નફો ચડાવીને કોમ્પ્યુટર મોકલ્યા હશે. બરાબર. તો હવે પડતર કિંમત કેટલી એ શોધી નાખીએ. તો પ્રશ્નમાં જે આપી છે પચાસ હજાર રૂપિયા એ ભરતિયા કિંમત છે, ભરતિયા કિંમત પચાસ હજાર રૂપિયા. આપણી ગણતરી પ્રમાણે નફો કેટલો આવ્યો છે? દસ હજાર. એટલે કે દસ હજાર રૂપિયા એમાં નફો સમાયેલો છે. એનો અર્થ શું થયો કે પચાસ હજારમાંથી નફો બાદ કરો ભરતિયા કિંમતમાંથી દસ હજાર, એટલે આ કોમ્પ્યુટરની પડતર કિંમત મળશે કેટલી? ચાલીસ હજાર રૂપિયા. બરાબર? એટલે ચાલીસ હજાર રૂપિયાના ભાવે આ કોમ્પ્યુટરો ખરીદેલા છે, પણ વિરાટે અનુષ્કાને મોકલ્યા પચાસ હજાર રૂપિયાના ભાવે. બરાબર? તો આટલી ગણતરી જરૂરી થઈ ગઈ. ત્યારબાદ એના આધારે આપણે હવે આડત માલ ખાતામાં આની એન્ટ્રી આપીએ. તો આડત માલ ખાતામાં સૌપ્રથમ ઉધાર બાજુ આ જે કોમ્પ્યુટર મોકલ્યા એની એન્ટ્રી કરવાની હોય છે. તો અહીંયા લખીશું આડત પર મોકલેલ માલ ખાતે. બરાબર? ઉધાર બાજુ જેટલો માલ મોકલ્યો હોય એની એન્ટ્રી થાય. કેટલા કોમ્પ્યુટર મોકલ્યા? વીસ કોમ્પ્યુટર. બરાબર? અને એક કોમ્પ્યુટર કેટલા રૂપિયાના ભાવે મોકલ્યું? ભરતિયા કિંમત પચાસ હજાર રૂપિયા છે. બરાબર? ભરતિયા કિંમતના આધારે ગણાશે. તો વીસ કોમ્પ્યુટરના પચાસ હજાર રૂપિયા પ્રમાણે કરીએ તો જવાબ આવે છે દસ લાખ રૂપિયા. બરાબર? હવે આની અંદર નફો સમાયેલો છે એટલે ભરતિયા કિંમત અને પડતર કિંમતમાં તફાવત છે. તો એ તફાવતથી આડત માલ ખાતું જમા થાય, એટલે આડત માલ ખાતામાં જમા બાજુ લખીશું આડત પર મોકલેલ માલ ખાતે તફાવત. શાનો તફાવત? પડતર કિંમત અને ભરતિયા કિંમતનો. તો આપણે હમણાં જ જોઈ ગયા ભરતિયા કિંમત અને પડતર કિંમતનો તફાવત કેટલો છે? દસ હજાર રૂપિયા નફો છે. બરાબર? કારણ કે આપણી ભરતિયા કિંમત પચાસ હજાર છે, પડતર કિંમત ચાલીસ હજાર છે, એટલે દસ હજાર રૂપિયા તફાવત છે. તો વીસ કોમ્પ્યુટર છે અને વીસ કોમ્પ્યુટર પર દસ હજાર રૂપિયા તફાવત પ્રમાણે ગણીએ તો જવાબ આવશે બે લાખ રૂપિયા. તો એ બે લાખ રૂપિયા આપણે આડત માલ ખાતામાં જમા બાજુ લખી દઈશું. તો આ રીતે જેટલો માલ મોકલ્યો એની એન્ટ્રી આપણે અહીંયા કરી દીધી. ત્યારબાદ આગળ જુઓ, પ્રશ્નમાં જે બીજી માહિતી આપી છે, એક ચાર પંદરના રોજ વિરાટે અનુષ્કા પર પાંચ લાખ રૂપિયાની ચાર માસની હુંડી લખી, જે અનુષ્કાએ સ્વીકારીને તરત પરત કરી. ચાર પાંચ પંદરના રોજ વિરાટે હુંડીને બેંકમાં વાર્ષિક બાર ટકાના દરે વટાવી. એટલે કે વિરાટે અનુષ્કા પર હુંડી લખી છે પાંચ લાખ રૂપિયાની. આ હુંડી અનુષ્કાએ સ્વીકારી અને ત્યારબાદ વિરાટે બેંકમાં વટાવી પણ દીધી છે. તો આ હુંડીનો જે વટાવ છે એ વટાવ કેટલો એ શોધીને આપણે આડત માલ ખાતામાં ઉધાર બાજુ એની એન્ટ્રી કરવી પડશે. બરાબર? તો એની પણ આપણે ગણતરી કરી લઈએ. તો એનો વટાવ કઈ રીતે ગણાશે? તો હુંડીની કિંમત કેટલી છે? પાંચ લાખ રૂપિયા. એના પર વટાવનો દર કેટલો છે? બાર ટકા. તો પાંચ લાખના બાર ટકા, બરાબર? કારણ કે વટાવનો દર બાર ટકા આપેલો છે.
હુંડી પર વટાવની ગણતરી પ્લસ સોરી ગુણ્યા માસ, કેટલા માસ માટે આ હુંડી વટાવી છે એ માસ અહીંયા લખીને છેદમાં બાર લખવાના. કેમ બાર? કારણ કે વર્ષના કુલ મહિના આવે બાર. તો આ રીતે આપણે ગણતરી કરવી પડશે. તો વિરાટે કઈ તારીખે આ હુંડી વટાવી? ચાર પાંચ પંદરના રોજ. હવે આ હુંડીની પાકતી તારીખ કઈ આવશે? ચાર પાંચ પંદરથી પાકતી તારીખ સુધી કેટલા મહિના છે એ ગણી નાખવા પડે. ચાર માસની હુંડી લખી હતી, બરાબર? ચોથા મહિનામાં વિરાટે પાંચમા મહિનામાં હુંડી વટાવી. એનો અર્થ શું થયો? એક મહિનો નીકળી ગયો. કેટલા મહિના બાકી રહ્યા? ફક્ત ત્રણ મહિના બાકી રહ્યા. તો ત્રણ મહિના આપણે અહીંયા સૂત્રમાં લખીશું, એટલે પાંચ લાખના બાર ટકા અને ત્રણ મહિના, આમ કરીશું તો વટાવની રકમ આવશે પંદર હજાર રૂપિયા, બરાબર? તો હુંડી પર જે પંદર હજાર રૂપિયા વટાવ આવે છે એ વટાવ આપણે અહીંયા ઉધાર બાજુ લખવો પડશે. તો ઉધાર બાજુ આપણે વટાવની રકમ લખી દઈશું પંદર હજાર રૂપિયા, લેણી હુંડી ખાતે વટાવ. ચાલો, તો વટાવની રકમની પણ અહીંયા એન્ટ્રી થઈ ગઈ. ત્યારબાદ પ્રશ્નમાં સૂચના આપી છે કે વિરાટે માલ મોકલતી વખતે રૂપિયા દસ હજાર ચૂકવ્યા. એટલે વિરાટ એટલે માલધણી, માલધણીએ ખર્ચ કરેલો છે, તો માલધણીનો જેટલો પણ ખર્ચ હોય એ આડત માલ ખાતામાં ઉધાર બાજુ એની એન્ટ્રી કરવાની હોય છે, બરાબર? તો આડત માલ ખાતામાં ઉધાર બાજુ લખીશું રોકડ ખાતે, અથવા તો બેંક ખાતે પણ લખી શકો ખર્ચા. તો વિરાટે જે ખર્ચ કરેલો છે દસ હજાર રૂપિયા, એની એન્ટ્રી અહીંયા આડત માલ ખાતામાં ઉધાર બાજુ કરી નાખી, બરાબર? ચાલો, ત્યારબાદ જુઓ પ્રશ્નમાં એકત્રીસ ત્રણ સોળના રોજ અનુષ્કાએ વેચાણ આંકડો મોકલ્યો, જેમાં જણાવ્યું કે તેણે માલ ઉતારવાના ચાર હજાર, વીમાના છ હજાર, જાહેરાતના પંદર હજાર ચૂકવ્યા છે. એટલે અનુષ્કા એટલે આડતીયો, આડતિયાના ખર્ચ આપેલા છે. તો આડતિયાના ખર્ચ પણ અહીંયા આપણે આડત માલ ખાતામાં ઉધાર બાજુ લખીશું, આડતિયા ખાતે ખર્ચા. આડતિયાએ જેટલા જેટલા ખર્ચા કરેલા છે એ બધા ખર્ચા આપણે અહીંયા લખી દઈશું. એટલે સૌપ્રથમ માલ ઉતારવાના ચાર હજાર, ત્યારબાદ વીમાના છ હજાર રૂપિયા આપ્યા છે અને જાહેરાતના પંદર હજાર, અને આ રીતે ત્રણે ત્રણ ખર્ચના થઈને પચીસ હજાર રૂપિયા ખર્ચ થયેલો છે. એટલે કુલમાં બહાર લખીશું પચીસ હજાર. નંબર બે, તેણે દસ કોમ્પ્યુટર પંચાવન હજારના ભાવે રોકડેથી વેચ્યા છે. હવે વેચાણ વેચાણ થાય એટલે આડતમાલ ખાતામાં જમા બાજુ એની એન્ટ્રી પડે, બરાબર? તો આડતમાલ ખાતામાં જમા બાજુ આપણે એની અસર આપીશું.
આડતિયા ખાતે વેચાણ. કેટલા કોમ્પ્યુટર વેચ્યા? દસ કોમ્પ્યુટર પંચાવન હજારના ભાવે રોકડેથી વેચ્યા, એટલે રોકડ વેચાણ દસ કોમ્પ્યુટર પંચાવન હજાર રૂપિયા. આમ કરીએ એટલે રકમ આવશે પાંચ લાખ પચાસ હજાર રૂપિયા. પાંચ કોમ્પ્યુટર સાહીઠ હજારના ભાવે રણબીરને ઉધાર વેચ્યા છે, એટલે એણે ઉધાર વેચાણ પણ કરેલું છે. પાંચ કોમ્પ્યુટર અને સાહીઠ હજાર રૂપિયાના ભાવે, બરાબર. તો સાહીઠ હજાર ગુણ્યા પાંચ એટલે ત્રણ લાખ રૂપિયાના કોમ્પ્યુટર એણે ઉધાર વેચેલા છે, બરાબર. તો આ રીતે કુલ વેચાણ થશે પાંચ પચાસ અને ત્રણ એટલે આઠ લાખ પચાસ હજાર રૂપિયા. આટલા કોમ્પ્યુટરનું ઉધાર વેચાણ થયેલું છે. ત્યારબાદ પ્રશ્નમાં સૂચના આપી છે કે રણબીર નાદાર જાહેર થયો, તેની પાસેથી માત્ર પચાસ ટકા રકમ વસૂલ થઈ શકી, એટલે કે ગાલખાત પડી. અહીંયા જે ઉધાર વેચાણ કર્યું એની ગાલખાત પડી છે. ગાલખાતની એન્ટ્રી અંદર આવે કે નહીં તો એ આસામી આડત મળે છે કે નહીં એના ઉપર ડિપેન્ડ કરશે. તો પ્રશ્નમાં સૂચના આપી છે, જુઓ, અનુષ્કાને સામાન્ય આડત અને આસામી આડત પણ મળે છે. તો જ્યારે પણ આડતિયાને આસામી આડત મળતી હોય તો આડત માલ ખાતામાં ગાલખાતની કોઈ એન્ટ્રી કરવાની રહેશે નહીં, બરાબર. એક કોમ્પ્યુટર અયોગ્ય જાળવણીને કારણે નાશ પામ્યું અને વીમા કંપનીએ સાડત્રીસ હજાર પાંચસો રૂપિયાનો દાવો સ્વીકાર્યો, એટલે કે અહીંયા અસામાન્ય નુકસાન થયું છે. તો અસામાન્ય નુકસાનની આપણે ગણતરી કરવી પડશે, બરાબર. તો એ ગણતરી આપણે કરીએ. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર, તો આપણે આ રીતે અસામાન્ય નુકસાનની ગણતરી કરીશું. જેટલા કોમ્પ્યુટર નુકસાન પામેલા છે એની પડતર કિંમત સાથે એનો ગુણાકાર કરીને એની પડતર શોધીશું. તો અહીંયા એક જ કોમ્પ્યુટર નુકસાન પામેલું છે, નાશ પામેલું છે, બરાબર. એટલે એક કોમ્પ્યુટર અને એની પડતર કિંમત યાદ રાખો કે એની ભરતિયા કિંમત નથી લેવાની, પડતર કિંમત લેવાની છે, જે આપણે શોધેલી છે ચાલીસ હજાર રૂપિયા. તો એક કોમ્પ્યુટર અને કિંમત ચાલીસ હજાર એટલે રકમ કુલ આવશે ચાલીસ હજાર રૂપિયા, બરાબર. ત્યારબાદ એની અંદર માલધણીનો પ્રમાણસર ખર્ચ ઉમેરવાનો થશે. તો માલધણીએ કેટલો ખર્ચ કરેલો છે એ જોવું પડશે અને ત્યારબાદ એનો પ્રમાણસર ખર્ચ એની અંદર એડ કરીશું. તો માલધણીએ જે ખર્ચ કરેલો છે એ કુલ કેટલો ખર્ચ કરેલો છે પ્રશ્નમાં સૂચના આપેલી છે. વિરાટે માલ મોકલતી વખતે પચાસ હજાર ચૂકવ્યા, એટલે માલધણીનો ખર્ચ પચાસ હજાર છે. પણ એ પચાસ હજાર જે ખર્ચ છે કેટલા કોમ્પ્યુટર માટે છે? વીસ કોમ્પ્યુટર માટે. એટલે આપણે પદ મૂકીશું કે વીસ કોમ્પ્યુટરનો ખર્ચ પચાસ હજાર રૂપિયા હોય તો એક કોમ્પ્યુટરનો ખર્ચ કેટલો, કારણ કે અહીંયા આપણે ફક્ત પ્રમાણસર ખર્ચ જ લેવાના છે. તો વીસ કોમ્પ્યુટરનો ખર્ચ સોરી, પચાસ હજાર નહીં, દસ હજાર, બરાબર. માલધણીનો ખર્ચ દસ હજાર છે. વીસ કોમ્પ્યુટરનો ખર્ચ દસ હજાર રૂપિયા હોય તો એક કોમ્પ્યુટરનો ખર્ચ કેટલો? તો આપણો જવાબ આવશે પાંચસો રૂપિયા. એટલે માલધણીનો પ્રમાણસર ખર્ચ આવી ગયો પાંચસો રૂપિયા. ત્યારબાદ આડતિયાનો પ્રમાણસર ખર્ચ. આડતિયાએ જે ખર્ચા ચૂકવેલા છે એ પહેલા મુદ્દામાં આપેલા છે. અનુષ્કાએ માલ ઉતારવાના ચાર હજાર, વીમાના છ હજાર અને જાહેરાતના પંદર હજાર. તો અહીંયા બે પ્રકારના ખર્ચા છે, બરાબર. તો માલ ઉતારવાના અને વીમાનો જે ખર્ચ છે એ ધ્યાનમાં લેવાશે, બરાબર. પણ જે જાહેરાતનો ખર્ચ છે એ ધ્યાનમાં લેવાશે નહીં, કારણ કે એ વેચાણનો ખર્ચ છે. તો અહીંયા ચાર હજાર અને છ હજાર એટલે દસ હજાર રૂપિયા ધ્યાનમાં લેવાના છે. તો વીસ કોમ્પ્યુટરનો ખર્ચ દસ હજાર રૂપિયા હોય તો એક કોમ્પ્યુટરનો ખર્ચ કેટલો, બરાબર. આમ કરીને આપણે પદ મૂકીએ તો આડતિયાનો પ્રમાણસર ખર્ચ પણ પાંચસો રૂપિયા આવે છે, બરાબર. એટલે ચાલીસ હજાર એની અંદર માલધણીનો ખર્ચ અને આડતિયાનો ખર્ચ, કુલ નુકસાન એકતાલીસ હજાર રૂપિયાનું થયું છે. એક કોમ્પ્યુટરની પડતર આટલી થાય છે. વીમા કંપનીએ કેટલો દાવો મંજૂર કર્યો? સાડત્રીસ હજાર પાંચસો રૂપિયા. તો એકતાલીસ હજારમાંથી સાડત્રીસ હજાર પાંચસો તો વીમા કંપની આપણને આપી દેવાની, બરાબર. એટલે અસામાન્ય નુકસાન કેટલું? ફક્ત પાંત્રીસો રૂપિયાનું અસામાન્ય નુકસાન થાય છે, બરાબર. તો આ બંને જે રકમ છે વીમા કંપનીના દાવાની અને અસામાન્ય નુકસાન, આ આપણે આડતમાલ ખાતામાં જમા બાજુ લખવાના હોય છે. તો વીમા કંપની પાસેથી સાડત્રીસ હજાર પાંચસો રૂપિયાનો દાવો મંજૂર થયો એટલે અહીં લખીશું વીમા કંપની ખાતે દાવો મંજૂર, અને જે નુકસાન થયું પાંત્રીસો રૂપિયા એ લખીશું નફા નુકસાન ખાતે, કારણ કે આ અસામાન્ય નુકસાન છે. ચાલો, તો વીમા કંપની પાસેથી જે રકમ મળી એની પણ એન્ટ્રી થઈ ગઈ. હવે આખર સ્ટોકની ગણતરી કરીએ. તો આખર સ્ટોક માટે સૌપ્રથમ કેટલા એકમો આખર સ્ટોકના બચેલા છે એ જોવા પડશે. તો વિરાટે અનુષ્કાને કેટલા કોમ્પ્યુટર મોકલ્યા હતા? વીસ કોમ્પ્યુટર. જુઓ અહીંયા લખ્યા છે મોકલેલા કોમ્પ્યુટર વીસ, બરાબર. એમાંથી કેટલા કોમ્પ્યુટર વેચાયા? દસ કોમ્પ્યુટર રોકડેથી વેચાયા, પાંચ કોમ્પ્યુટર ઉધાર વેચાયા. તો એ બાદ કરી દઈએ. વીસમાંથી દસ કોમ્પ્યુટરનું રોકડ વેચાણ થયું, પાંચ કોમ્પ્યુટરનું ઉધાર વેચાણ થયું અને એક કોમ્પ્યુટર નાશ પામ્યું, બરાબર. તો આમ કરીએ તો વીસમાંથી સોળ કોમ્પ્યુટર તો જતા રહ્યા, એટલે બચ્યા કેટલા? આખર સ્ટોક ચાર કોમ્પ્યુટર. તો ચાર કોમ્પ્યુટરનો આપણી પાસે આખરનો સ્ટોક બચેલો છે. હવે આ ચાર કોમ્પ્યુટરની પડતર કેટલી એ આપણે શોધવી પડશે. તો ચાર કોમ્પ્યુટર અને એની ભરતિયા કિંમત, જ્યારે પણ આખર સ્ટોક ગણો તો પડતર કિંમત નહીં લેવાની, ભરતિયા કિંમત લેવાની. તો પચાસ હજાર રૂપિયા ભરતિયા કિંમત છે એક કોમ્પ્યુટરની. તો ચાર કોમ્પ્યુટર ગુણ્યા પચાસ હજાર રૂપિયા એટલે જવાબ આવશે બે લાખ રૂપિયા.
બરાબર. ત્યારબાદ એની અંદર માલધણીનો ખર્ચ ઉમેરવાનો. માલધણીએ કેટલો ખર્ચ કરેલો છે આપણે જોયું, દસ હજાર રૂપિયા વિરાટે માલ મોકલતી વખતે ચૂકવેલા છે, તો એનો પ્રમાણસર ખર્ચ જ લેવાનો. આ દસ હજાર રૂપિયા છે કેટલા કોમ્પ્યુટર માટે છે? વીસ કોમ્પ્યુટર માટે, બરાબર. તો માલધણીનો ખર્ચ વીસ કોમ્પ્યુટરનો દસ હજાર રૂપિયા હોય તો ચાર કોમ્પ્યુટરનો કેટલો? કેમ ચાર કોમ્પ્યુટરનો જ? આખરનો સ્ટોક ચાર જ કોમ્પ્યુટરનો છે, બરાબર. વીસ કોમ્પ્યુટરના જો દસ હજાર રૂપિયા, ચાર કોમ્પ્યુટરના કેટલા? તો જવાબ આવશે બે હજાર રૂપિયા. ત્યારબાદ આડતિયાનો પ્રમાણસર ખર્ચ. આડતિયાના ખર્ચમાં પણ આપણે જોઈ ગયા કે બે પ્રકારના ખર્ચ આવે, આવર્તક અને બિન આવર્તક. તો અહીંયા ફક્ત આ બે જ ખર્ચા ધ્યાનમાં લેવાના છે, આ ખર્ચ ધ્યાનમાં લેવાનો નથી, બરાબર. તો ચાર અને છ દસ હજાર રૂપિયા જ આડતિયાનો ખર્ચ લેવાનો છે. તો આડતિયાનો ખર્ચ પણ વીસ કોમ્પ્યુટરનો દસ હજાર હોય તો ચાર કોમ્પ્યુટરનો કેટલો? જવાબ આવશે બે હજાર રૂપિયા. ત્રણે ત્રણનું ટોટલ કરીએ તો બે લાખ ચાર હજાર રૂપિયા થાય છે. હવે પ્રશ્નમાં એ બીજી એક સૂચના આપી છે છઠ્ઠા હવાલામાં, નહીં વેચાયેલ કોમ્પ્યુટરમાંથી બે કોમ્પ્યુટર નુકસાની પામેલ છે, એટલે ખામીવાળા છે, જેનો મરામત ખર્ચ છ હજાર પાંચસો રૂપિયા અંદાજેલ છે, એટલે કે રિપેરિંગ કરવાની જરૂર છે આખર સ્ટોકમાં. તો જ્યારે પણ આવું સૂચના આપી હોય તો આખર સ્ટોકમાંથી એટલો ખર્ચો બાદ કરી નાખવાનો. તો અહીંયા છ હજાર પાંચસો રૂપિયા ખર્ચ છે, એ મરામત ખર્ચ આખર સ્ટોકમાંથી બાદ થશે. એટલે બે લાખ ચાર હજારમાંથી છ હજાર પાંચસો બાદ કરો એટલે આખર સ્ટોકની કિંમત આવશે એક લાખ સત્તાણું હજાર પાંચસો રૂપિયા. આ એક લાખ સત્તાણું હજાર પાંચસો રૂપિયા જે છે અહીંયા આપણે આડત માલના ખાતામાં જમા બાજુ લખીશું, બરાબર, આડત માલના આખર સ્ટોક ખાતે. ત્યારબાદ પ્રશ્નમાં આડત માટે સૂચના આપી છે. અનુષ્કાને કુલ વેચાણ પર પાંચ ટકા સામાન્ય આડત, ઉધાર વેચાણ પર બે ટકા આસામી આડત અને નફાના દસ ટકા ભાગ મળશે, બરાબર. તો એ ઉધાર બાજુ લખીશું આડત માલ ખાતામાં, આડતિયા ખાતે આડત. હવે આડત બે પ્રકારની છે, સામાન્ય આડત પણ છે અને આસામી આડત પણ છે. પાંચ ટકા સામાન્ય આડત કુલ વેચાણ પર મળશે. તો કુલ વેચાણ આઠ લાખ પચાસ હજાર છે, એના પાંચ ટકા એના પાંચ ટકા કરીશું એટલે બેતાલીસ હજાર પાંચસો રૂપિયા થશે. ત્યારબાદ આસામી આડત હંમેશા ઉધાર વેચાણ પર મળે. ઉધાર વેચાણ ત્રણ લાખ રૂપિયાનું છે, ત્રણ લાખ ઉપર આસામી આડત બે ટકા મળવાની છે, તો ત્રણ લાખના બે ટકા કરીશું એટલે છ હજાર રૂપિયા આવશે. અને ત્યારબાદ નફામાં ભાગ તો છેલ્લે આપણે નફો શોધીશું ત્યારે લખીશું, એટલે હમણાં ફક્ત કમિશન અડતાલીસ હજાર પાંચસો રૂપિયા બહાર લખી દઈએ. ચાલો, ત્યારબાદ હવે આપણે આખર સ્ટોક તો શોધી નાખ્યો, એની કિંમત પણ લખી. આખર સ્ટોકમાં જે નફો સમાયેલો છે એ આપણે અહીંયા ઉધાર બાજુ લખવું પડશે. આડતમાલ સ્ટોક અનામત ખાતે બરાબર? આખર સ્ટોકમાં જે નફો સમાયેલો છે એ આપણે અહીંયા લખવો પડે. તો એ કઈ રીતે શોધાય? તો આખર સ્ટોક કેટલા એકમનો છે? ચાર એકમનો. ચાર કોમ્પ્યુટર બચેલા છે, તો ચાર કોમ્પ્યુટર અને એક કોમ્પ્યુટર પર નફાની રકમ એટલે તફાવતની રકમ કેટલી છે? દસ હજાર. તો દસ હજાર રૂપિયા લેખે કરીએ તો જવાબ આવશે ચાલીસ હજાર રૂપિયા. ચાલો, હવે આપણે આડતમાલ ખાતું ક્લોઝ કરીશું. તો આડતમાલ ખાતું બંધ કરવા માટે શું કરીએ? જમા બાજુનો સૌપ્રથમ સરવાળો કરી નાખીએ. તો આડતમાલ ખાતામાં જમા બાજુનો જે સરવાળો છે એ આપણો થાય છે બાર લાખ અઠ્યાસી હજાર પાંચસો રૂપિયા. તો અહીંયા લખી દઈશું બાર લાખ અઠ્યાસી હજાર પાંચસો રૂપિયા. એ જ સરવાળો ઉધાર બાજુ પણ લખી દઈશું બાર અઠ્યાસી પાંચસો. અને એમાંથી ઉધાર બાજુની બધી રકમો બાદ કરીએ તો ઉધાર બાજુની બધી રકમો બાદ કરીએ તો તફાવત આવે છે એક લાખ પચાસ હજાર રૂપિયા. એટલે આટલો નફો થાય છે આડત માલ ખાતાનો, બરાબર. પણ પ્રશ્નમાં સૂચના આપી છે કે આ નફામાંથી ચોખ્ખા નફાના દસ ટકા ભાગ કોને મળશે? અનુષ્કાને, એટલે આડતિયાને મળશે, બરાબર. એટલે આ નફાના પણ અહીંયા બે ભાગ પડશે. આનો જે દસ ટકા ભાગ છે એ અનુષ્કાને મળશે, બરાબર. તો એક લાખ પચાસ હજાર નફો છે એના દસ ટકા એટલે કેટલા? પંદર હજાર રૂપિયા આપણે અનુષ્કાને નફામાં ભાગ આપવાનો છે. અને બાકીનો એક લાખ પાંત્રીસ હજાર રૂપિયા જે નફો છે એ આડતમાલનો નફો છે, એટલે ક્યાં લઈ જવાશે? નફા નુકસાન ખાતે આડતમાલનો નફો, બરાબર. તો આ રીતે અહીંયા આડતમાલનું ખાતું પૂરું થાય છે. હવે આપણે આડતિયાના ખાતા ઉપર જઈએ. આ પ્રશ્નમાં આડતિયાનું ખાતું પણ બનાવવા કહ્યું છે. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર આડતિયાનું એટલે કે અનુષ્કાનું ખાતું. આડતિયાના ખાતામાં સૌપ્રથમ ઉધાર બાજુ વેચાણ લખવાનું હોય કે એણે કેટલો માલ વેચ્યો છે. તો આપણા પ્રશ્નમાં છે જ, આપણે ગણેલું જ છે. અહીંયા જુઓ, આઠ લાખ પચાસ હજાર રૂપિયાનું એણે કુલ વેચાણ કરેલું છે. તો આડતિયાના ખાતામાં ઉધાર બાજુ આપણે લખી દઈશું આડત માલ ખાતે વેચાણ આઠ લાખ પચાસ હજાર રૂપિયા. ત્યારબાદ અહીંયા અનુષ્કાએ પાંચ લાખ રૂપિયાની હુંડી સ્વીકારેલી, એટલે કે એડવાન્સ તરીકે વિરાટને આપી હતી. તો એ પણ લખીશું અહીંયા, લેણી હુંડી ખાતે એડવાન્સ પાંચ લાખ રૂપિયા. ત્યારબાદ અનુષ્કાએ જે ખર્ચા ચૂકવેલા, તો અનુષ્કાએ કેટલા ખર્ચા ચૂકવેલા? આડતિયાના ખર્ચા પચીસ હજાર રૂપિયા હતા, બરાબર. તો આજે પચીસ હજાર રૂપિયા ખર્ચ છે એ આપણે અહીંયા આડતિયાના ખાતામાં જમા બાજુ લખીશું, આડત માલ ખાતે ખર્ચા. ત્યારબાદ એને કમિશન આપવાનું થયું આડતિયાને અડતાલીસ હજાર પાંચસો રૂપિયા. એ કમિશન પણ આડતિયાના ખાતામાં જમા બાજુ આવે.
આડતમાલ ખાતે કમિશન અથવા તો આડત. ત્યારબાદ એને નફામાં ભાગ આપવાનો થયો. આપણે હમણાં જ જોઈ ગયા પંદર હજાર રૂપિયા. તો એ પંદર હજાર રૂપિયા અનુષ્કાને નફામાં ભાગ છે એ પણ લખીશું. આડતમાલ ખાતે નફામાં ભાગ. ચાલો, હવે આડતિયાના ખાતામાં બધી રકમો નોંધાઈ ગઈ છે. સરવાળો કરીએ. ઉધાર બાજુનો સરવાળો આઠ લાખ પચાસ હજાર રૂપિયા થાય છે. આ જ સરવાળો જમા બાજુ લખી દઈએ આઠ લાખ પચાસ હજાર. એમાંથી ઉધાર બાજુની રકમ બાદ કરીએ તો તફાવતની રકમ આવે છે બે લાખ એકસઠ હજાર પાંચસો રૂપિયા. તો આ જે છે એ છેવટે અનુષ્કાએ હિસાબ ચૂકતે કરવા માટે વેચાણ આંકડાની સાથે વિરાટને એટલે કે માલધણીને મોકલ્યા હશે. બેંક ખાતે લખીશું, કારણ કે બેંક ડ્રાફ્ટ મોકલવામાં આવે છે, બરાબર, હિસાબ સેટલ કરવા માટે. તો આ રીતે અહીંયા આડતિયાનું ખાતું પણ પૂરું થાય છે અને આપણો દાખલો પણ અહીંયા કમ્પ્લીટ થાય છે.